હા.
હા, હું આણંદ પર યક્ષથી આવું છું. એ અહીંયાથી લગભગ ત્રીસ કિલોમીટર દૂર હશે. જ્યારે હું બારમીમાં હતો ફે બારમીમાં હતો, ફેલ થયો ત્યારે મને બહુ જ ડર બેસી ગયો હતો. એક એકાઉન્ટ વિષયમાં હું ફેલ થયો ત્યારે મને ખૂબ જ ડર બેસી ગયો કે હવે હું શું કરું. એકાઉન્ટની એકાઉન્ટ જે વિષયમાં હું ફેલ થયો તો એ વિષયની મેં એક્ઝામ દીધી, એમાં પાસ થઈ ગયો. ત્યાર પછી મારો ભાઈ એક ભુજના પીડીએ કરીને એક ક્લાસ છે ત્યાં આવ્યો હતો. હું એમની સાથે આવ્યો હતો. એને ઇંગ્લિશ શીખવાનું હતું તો હું એ ક્લાસમાં આવ્યો. પછી મારા ભાઈના લગ્ન થઈ ગયા, મેરેજ થઈ ગયા, ત્યારે એ બહાર બીજા સ્ટેટમાં જતો રહ્યો કામ કરવા માટે. જ્યારે હું એક્ઝામ પાસ થઈ ગયો, એક્ઝામમાં પાસ થઈ ગયો ત્યારે હું નીરવ ગઢાઈના ક્લાસમાં આવ્યો. જ્યારે હું આવ્યો ત્યારે બે ત્રણ દિવસ મને ફ્રીમાં એક મારું એક નાનકડું એક્ઝામ દીધું હતું. ત્યાર પછી બે દિવસ મને ફ્રીમાં ક્લાસ કરાવડાવ્યા. મને બહુ જ મજા આવી. ત્યારથી હું તે ક્લાસમાં જોડાઈ ગયો અને એ ક્લાસમાં જોડાયો ત્યારથી મારો કોન્ફિડન્સ કોન્ફિડન્સ અને પર્સનાલિટી બહુ જ અલગ થઈ ગઈ, અલગ થવા લાગી. ત્યાર પછી હું ત્યારથી હું ખુશ છું કે મને નીરવ ગઢઈ સાથે મળવા મળ્યું.
Oh God, beautiful, oh God, beautiful.